ભાજપના નગરસેવક બોલ્યા કે અધિકારીઓ કામ નથી કરતા. Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી પાણી નથી મળ્યું, પાણીનો કકડાટ છે, લોકો હેરાન થઈ રહ્યા છે. તેવામાં ભારતીય જનતા પાર્ટીના નગરસેવકે જ કહ્યું કે અધિકારીઓને વારંવાર રજૂઆત કરીએ છીએ તેમ છતાંય અધિકારીઓ સાંભળતા નથી. હવે અમારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી પડશે. હજારો ગેલન એક તરફ પાણીનો વેડફાટ થતો જોવા મળતો હોય અને બીજી તરફ પૂર્વ વિસ્તારમાં 3 દિવસથી પાણી જ નથી મળ્યું. આ પ્રકારે જે અવ્યવસ્થા જોવા મળી રહી છે પાણીના વિતરણને લઈને, તેને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે પણ રોષ વ્યક્ત કર્યો. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે લોકો હેરાન થતા હોય છે તેવા આક્ષેપ સાથે વહેલામાં વહેલી તકે આવા અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી.
છેલ્લા 3 દિવસથી પૂર્વ વિસ્તારમાં ખૂબ જ પાણીનો પ્રશ્ન છે. હું ખુદ પોતે જાતે સ્થળ પર જઈ કાલે રાત્રે બી ડભોઈ દશાલાલ વાડી આગળ લીકેજ હતું, મેં રાત્રે 12 વાગ્યા સુધી ઊભી રહી અને કામગીરી કરાવી પૂર્ણ, પણ એક બી અધિકારી વોર્ડના દેખાય નથી. અને ખાસ તો જેની જવાબદારી છે સ્મિતેશ પટેલ કરીને, એ બી અહીંયા સ્થળ પર હજી સુધી હાજર નથી. મેં વિડીયો ઉતારીને હમણાં કમિશનર સાહેબને બી મોકલું છે કે પૂર્વ વિસ્તારની એકવાર વિઝિટ લો. ડભોઈ દશાલાલ વાડી આગળ બી લોકો એટલા હેરાન પરેશાન છે, એક બી રસ્તો ચાલુ નથી આવવા જવાનો. એટલે મારી ખાસ વિનંતી છે કે તમે એક વિઝિટ કરો, કમિશનર સાહેબને વિનંતી કરું છું.
બેન, આપ ભાજપમાં છો, આપ સત્તા પક્ષમાં છો, આપ ચૂંટાઈને આવ્યા છો, તેમ છતાં પણ આ અધિકારીઓ આપનું માનતા નથી. શું માનવું છે, હવે ઉપર સુધી રજૂઆત કરવી પડશે આવા માટે?
હા, એક જરૂર કરીશ કમિશનર સાહેબને. હવે હું લેખિતમાં કરીશ કમિશનર સાહેબને, કારણ કે આવું ના ચાલે, કારણ કે પબ્લિક અમને વોટ આપીને જીતાડે છે, અમને એ રીતના જ એમનું જોઈને જ કામ કરવાનું હોય છે. પણ અમે અધિકારીને જાણ કરીએ, કારણ કે કોર્પોરેટર એક માધ્યમ બને છે કે અમને જ પકડે કે અમે તમને જ જાણીએ, બીજે કશે રજૂઆત કરવા અમે ઉપર લગીને રજૂઆત કરશું. એટલે હું બી હવે કમિશનર સાહેબને બી રજૂઆત કરીશ કે એકવાર આવો, એટલું વેસ્ટ પાણી જાય છે. કાલે બી સાંજે 5 વાગે અહીંયા સરદાર સ્ટેટ ટાંકી આવી હતી, ટેન્કર ભરે પણ એટલા વાલ ખુલ્લા મૂકીને જતા રહે, ફાયરવાળાથી લઈ બધા જ.
એટલે આ ટેન્કર રાજ કરવા માટે જ આ પ્રકારના આવું થાય છે.
આટલું વેસ્ટ જાય એના કરતાં ઘરમાં પાણી આપો ને, ખૂબ પાણી છે વિસ્તારમાં, એવું નથી કે નથી, પણ પાણી જ નથી આપવું અધિકારીને.
એટલે અધિકારીઓને પાણી નથી, આપ માનો છો ને?
હા, ચોક્કસ.
આ કામચોર અધિકારીઓને કામ નથી કરવું. જળ એ જીવન છે. મોટી મોટી વાતો કરવાની, તિરંગા યાત્રા કરવાની, ફલાણી યાત્રા કરવાની, ઢીકણી યાત્રા કરવાની, નગરસેવકો જોડાય છે, ધારાસભ્ય જોડાય છે, મંત્રી તંત્રી જોડાય છે, અધિકારીઓ જોડાય છે. તો આ અધિકારીઓને જળ એ જીવન વિશે તો પહેલે એમને માહિતી આપવાની છે. કારણ કે હાલમાં તમે જોશો કે જે પૂર્વ વિસ્તાર છે, પૂર્વ વિસ્તાર સતત 3 દિવસથી પાણી માટે વલખા મારી રહ્યો છે. લોકો પાણી માટે જે કહેવાય છે કે પોતાના શૌચાલયમાં પણ પાણી નથી, આવી પરિસ્થિતિની અંદર લોકો જીવી રહ્યા છે. નાના નાના ભૂલકાઓ પાણી માટે વલખા મારી. એક બાજુ તમે જોશો કે જે જેપી નગર જે પાણીની ટાંકી કહેવાય છે કે જે સરદાર એસ્ટેટ પાસે આવેલી છે, આમાં હાલમાં જ્યારે મીડિયાની ટીમ પહોંચી ત્યારે તમામ ટેન્કર ચાલકો અહીંથી ભાગી છૂટ્યા છે. એટલે કહેવાનો મતલબ કે આ વિસ્તારમાં ટેન્કર રાજ ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરને મસ્ત મોટા પાયે ફાયદો કરાવવાનું આ એક ષડયંત્ર રચ્યું છે. કારણ કે આ વિસ્તારમાં એક જ જગ્યા ઉપર વારંવાર લીકેજ થતું હોય અને હજારો ગેલન પાણીનો વેડફાટ થતો હોય તો Vadodara શહેરના જાબાજ કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબ એક બાજુ કહેતા હોય છે કે જબરજસ્ત કામગીરી કરીએ, ત્યારે આ મ્યુનિસિપલ કમિશનર સાહેબને, રાજાબાબુને એક અપીલ છે કે આ પૂર્વ વિસ્તારની અંદર જાત તપાસ કરે અને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે. આમાં લાગતા વળગતા કોન્ટ્રાક્ટર ક્યાંક ને ક્યાંક આ લોકોની જે કહેવાય છે કે કટકી કે ટકાવારી ચાલતી હોય એની પણ સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. કારણ કે હાલમાં તમે જોશો કે આ ફરીથી આ ટેન્કર તમે જોઈ શકો છો કે કેટલા ટેન્કરો અહીંયા ગાડી આવી રહ્યા છે. આ ચોક્કસથી આ જે કહેવાય છે કે વગર વરસાદે પાણી પાણી જોવા મળી રહ્યું છે, ત્યારે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો, કારણ કે જળ એ જીવન છે. જેના ઘરમાં 3 દિવસ પાણી ના આવે એને પૂછો પરિસ્થિતિ શું છે. Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, આ તમામ લોકોએ હવે ખાસ કરીને પોતાના ઘરમાં 3 દિવસ પાણી વગર રહીને બતાવે એવો કંઈક દાખલો બેસાડો છો, ત્યારે એમને ખબર પડશે કે પરિસ્થિતિ શું છે. હાલમાં જે અહીંના સ્થાનિક નગરસેવક તો એ ગાડી પહોંચ્યા હતા, પરંતુ એ નગરસેવક આગળના દિવસોમાં શું રજૂઆત કરે છે કે સ્થાયીમાં આંગળી ઊંચી કરે છે, આ જોવાનો વિષય છે. પરંતુ ખાસ કરીને આવા કોર્પોરેટર જે પોતે એક ફેસબુક લાઈવના માધ્યમથી કે પછી સ્પાર્ક ટુડેના માધ્યમથી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને જાત તપાસ કરી, એમના માટે વંદન છે. પરંતુ આવનારા દિવસોમાં આ જે પૂર્વ વિસ્તાર છે, આ પૂર્વ વિસ્તારની અંદર ટેન્કર રાજ બંધ થયું છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરને ઇજારો મસ્ત મોટા પાયે મળ્યો છે અને આ કોન્ટ્રાક્ટર મસ્ત મોટા પાયે મલાઈ ખાઈ રહ્યો હોય, એટલે ક્યાંક ને ક્યાંક લોકોના ઘરોમાં પાણી નથી પહોંચાડતા, આ રીતે આડેધડ ખોદકામ કરી નાખતા હોય છે. એટલે ખાસ કરીને જ્યારે લોકોના ઘરમાં પાણી નથી આવતું ત્યારે લોકો પાણી માટે વલકા મારતા હોય અને જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ જ્યારે જ્યારે અનેક વિસ્તારોમાં જતા હોય ત્યારે અમારી ખાસ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે પૂર્વ વિસ્તારમાં પણ જાત તપાસ કરવામાં આવે અને અહીંયા ગાડી સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, જેથી કરીને આપણે ખબર પડે કે અહીંયા ગાડી રોજના ઓછામાં ઓછા 300 ટ્રેક્ટર પાણીનો ટેન્કરો આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પાણીના નામે એક ધંધો થઈ રહ્યો છે. આવા ધંધાદારી વ્યક્તિઓ પર લાલ આંખ કરવાની જરૂર છે.